ચોખા વગર, સૂજી વગર કે પછી ઘરે સ્ટીમર પણ ના હોય તો સ્ટીમર વગર સવારની ભાગદોડમાં ફટાફટ 15 મિનિટમાં 1 કપ મગની દાળમાંથી આખા ફેમિલી માટે આજે આપણે nasto બનાવીશું. આજે આપણે મગદાળના dhokla બનાવીશું જે ફટાફટ બની જાય છે, આથા વગરના બને છે એટલે કોઈ પણ વ્યક્તિ ખાઈ શકે છે. તો એના માટે અત્યારે મેં 1 કપ મગની દાળ લીધી છે અને મગની દાળને પહેલાં એમાં પાણી લઈ અને સરસ એને ધોઈ લેવાની છે. 2 પાણીથી ધોઈ લેવાની દાળને. ત્યાર પછી આપણે આ દાળને પલાળવાની છે. તો એ આ રીતે પાણી છે એ હવે બધું પાણી છે આપણે કાઢી લેશું અને પછી ફરીથી એને પલાળવા માટે પાણી લેશું. ફરીથી ચોખ્ખું પાણી લઈ અને આ દાળ છે એ એકદમ એની ઉપર સુધી રહે એટલું પાણી. અત્યારે મેં આટલી દાળમાં 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે. એને ઢાંકી અને ઓવરનાઇટ રાત્રે મૂકી દેવાની ને સવારે બની જાય. 5-6 કલાકનું એને પલાળવાની છે. જો આટલી ખાલી તૈયારી કરેલી હશે ને તો સવારે ફટાફટ બની જશે. સાંજે બનાવવા હોય તો સવારે પલાળી દેવાની દાળ. જો સવારે આપણે ચેક કરીએ તો આ રીતે એકદમ સોફ્ટ એવી પલળી ગઈ છે. મગ દાળ છે એ જલ્દી પલળી જતી હોય છે. અને આને આ જે પાણી છે એનો ઉપયોગ નહીં કરવાનો, કારણ કે એમાં સ્મેલ આવી જાય, એ વધારે વાર સુધી એમાં રહેલું હોય એટલે આ પાણીનો ઉપયોગ નહીં કરવાનો. અને આ દાળ પીસતી વખતે આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાના. આ છે એ પાણીને આપણે ફેંકી દેશું અને હવે આપણે મિક્સચર જાર લેશું. તો પહેલાં મિક્સચર જારની અંદર આદુનો મોટો ટુકડો, લસણ અને 2 મરચાં લેવાના છે તીખા, થોડુંક મીઠું અને 2-3 ચમચી જેટલું જ પાણી લઈ અને આની પેસ્ટ લેવાની છે. આમાં પાણીની જરૂર, આ મોટું મેં મિક્સચર જાર લીધું છે એટલે 2 ચમચી પાણી એડ કરવું પડ્યું હતું, પણ જો તમે નાનું જાર લેતા હોય તો એમાં સરસ થઈ જશે. મારે બીજું નહોતું વગાડવું એટલા માટે, સવારે આમ પણ ઉતાવળ હોય છે. તો હવે આ મગની દાળ છે એને આપણે પીસવાની છે. તો પાણી વગર આ રીતે નિતારેલી ખાલી દાળ લેવાની છે અને આને 2 બેચમાં આપણે પીસશું એટલે વ્યવસ્થિત પીસાઈ જાય. હવે આપણે આની અંદર ખાટું દહીં લેવાનું છે. તમને કેટલા ખાટા કરવા છે, એકદમ ખાટા કરવા હોય ને તો એકદમ ખાટું દહીં લેજો. અત્યારે મીડિયમ ખાટું એવું મારી પાસે દહીં છે એ હું લઉં છું. અને આની અંદર 2 મોટી ચમચી જેટલું આપણે દહીં લઈએ છીએ. જેટલી જરૂર પડે એટલી દહીં જ લેવાનું છે, આની અંદર પાણી નથી લેવાનું. હવે આપણે આ બધી દાળના ભાગનું મીઠું અત્યારે આમાં જ એડ કરી દઈએ છીએ કે પાછળથી બીજી વખત પીસીએ ત્યારે એમાં મીઠું નથી એડ કરવાનું. આને મિક્સચરને ફેરવી લેવાનું છે. સરસ પીસાઈ ગયું છે. જો આ રીતે થીક બેટર તૈયાર કરવાનું, એકદમ થીક પણ ના હોવું જોઈએ અને એકદમ ઢીલું પણ ના હોવું જોઈએ. થીક હશે તો dhokla કડક થઈ જશે અને જો ઢીલું હશે તો એને આપણે આજે 2 અલગ અલગ રીતથી dhokla બનાવવાના છે તો એ એમાં બીજી રીતે જે dhokla આપણે બનાવીશું ને તે વ્યવસ્થિત નહીં બને એટલા માટે. જો અત્યારે આ બધું મિશ્રણ પીસાઈ ગયું છે. બીજા બેચમાં આપણે થોડું દહીં 2 ચમચી જેટલું લઈને પીસી લીધું છે. આને એકદમ સરસ ફીણી લેવાનું છે. આવું કરવાથી એમાં એરેશન થશે, dhokla એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે, કારણ કે આથા વગરના છે એટલે એકદમ હળવા બને એટલા માટે એને 5-1 મિનિટ ફીણી લેવાનું છે. અને ત્યાર પછી એની અંદર અત્યારે કોથમીર ભરપૂર આવે છે તો આપણે 1 મુઠ્ઠી જેટલી કોથમીર લઈએ છીએ. તમારે જો કોઈ વેજીટેબલ્સ લેવા હોય તો તમે વેજીટેબલ્સ લઈ શકો છો. આની અંદર ગાજર લઈ શકો છો, કેપ્સિકમ, મિક્સ વેજીટેબલ બીજા લેવા હોય, વટાણા છે કે પછી કોઈ ભાજી લેવી હોય તો લઈ શકો છો. હવે આપણે આની અંદર 5 ચમચી જેટલી હળદર લેવાની છે, સોરી હિંગ લેવાની છે અને અડધી ચમચી આની અંદર હળદર લેવાની છે. અને ફરીથી આને બધું મિક્સ કરી દેવાનું છે. અને આ dhokla છે એ આજે આપણે સ્ટીમર વગર કરીએ છીએ, કે ઘણી વખત સ્ટીમર ઓછી હોતું નથી અને જો હોય છે તો ઓછી વસ્તુ માટે થોડા dhokla કે બનાવવું હોય તો સ્ટીમર કાઢવાનો આપણને આળસ થતી હોય છે. તો એવા ટાઈમે આ રીતે જો મારી પાસે આ સિલિકોનના જે કપકેકના મોલ્ડ છે એ છે, એને તેલથી ગ્રીસ કરી લેવાના છે. આમાં ઇઝીલી અનમોલ્ડ થઈ જાય છે. પણ જો તમારા પાસે આ ના હોય તો તમારા પાસે બીજા કોઈ પણ નાની વાટકી હોય એ લઈ શકો છો. નાની શેપની કોઈ પણ વાટકી કે ફેન્સી તમારા પાસે હોય, નાની નાની પ્લેટ જેવું, તો એ પણ લઈ શકો છો. આવું કરવાથી બાળકો છે, નાના બાળકો એટ્રેક્ટ થાય છે અને બધું જ તરત જમી લે છે. જો હવે આની અંદર ઈનો લેવાનો છે, 1 ચમચી જેટલો ઈનો. જ્યારે આ બધું ગ્રીસ થઈ જાય અને પાણી પણ આપણું ઉકળી જાય ત્યાર પછી આપણે આની અંદર ઈનો લેવાનો છે, નહીંતર એ બેસી જશે. અને અત્યારે મેં થોડા પ્રમાણમાં બનાવેલું છે એટલે બધું મિશ્રણની અંદર ઈનો અત્યારે જ એડ કરી દઉં છું. ઈનો એડ કર્યા પછી પણ એકદમ સરસ મિક્સ કરવાનું. જો વધારે પ્રમાણમાં બનાવતા હોય તો થોડું થોડું મિશ્રણ જેટલું જરૂર પૂરતું જ એટલાની અંદર જ ઈનો કે સોડા એડ કરવાના. હવે આ બધા કપ્સની અંદર આ રીતે દોઢ દોઢ ચમચો જેટલું આપણે લઈએ છીએ અને પોણો ભરવાનો, બહુ ફૂલ નહીં ભરવાનો અને અડધો પણ નહીં ભરવાનો, કારણ કે dhokla ફૂલશે એટલા માટે એની અંદર આ મિશ્રણ છે એ એડ કરી દેવાનું. હવે આને એક વખત ટેપ કરીને આ રીતે આ જે બધા જ આપણા કપ્સ છે એને આપણે હવે સ્ટીમ કરવા મૂકવાના છે. તો આપણે સ્ટીમર તો નથી પણ આ રીતે તપેલી લીધી છે, એમાં પાણી છે ગરમ કરવા માટે મૂકી દીધું છે, અંદર થોડું લીંબુ લીધું છે કે જેથી અંદર ડાઘા ના થઈ જાય. અને આ રીતે પાણી એકદમ ઉકળી જાય ત્યાર પછી એની ઉપર આ ચાયણી મૂકી દીધી છે અને એની ઉપર થોડું હવે આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરી લેશું.
ઉપર તલ એડ કરવા હોય તો તલ પણ કરી શકો છો. બીટ ગાજરનું છીણ વધારે એટ્રેક્ટિવ કરવા હોય તો એમ પણ સરસ લાગશે. હવે આને પ્રોપર સ્ટીમ બહાર ના નીકળે એવું કોઈ છીબું, ડીશ કે ગમે તે તમારી પાસે હોય તે ઢાંકી દેવાનું. ફાસ્ટ ફ્લેમ રાખવાની, ગેસની ફાસ્ટ ફ્લેમ પર આને 15 મિનિટ માટે ચડવા દેવાના છે. એ જ્યાં સુધી ચડે ત્યાં સુધી આપણે બીજી નાની તપેલીમાં પાણી લીધું છે ને એની ઉપર આ રીતે કાણાવાળું છીબું લીધું છે. આ બીજી રીત છે, આ એકદમ આસાન છે. આ તો 4થી 5 મિનિટમાં આમાં dhokla તૈયાર થઈ જશે. જો આની અંદર તમને પાણી છે એકદમ ઉકળતું દેખાતું હશે તો આ પાણી એકદમ ઉકળી જાય ત્યાર પછી આ રીતે કાણાવાળી ઉપર ડીશ મૂકવાની અને એને તેલથી ગ્રીસ કરી લેવાની. પ્રોપર તેલથી ગ્રીસ હોવી જોઈએ. આ તો એટલા સરસ લાગે છે ને કે નાના બાળકો આ આસાનીથી ખાઈ લેશે. હવે આપણે આની ઉપર 1 ચમચો બેટર લેવાનું છે. અહીંયા છે એ બેટર તમે પતલું રાખેલું હશે ને તો અત્યારે આ dhokla વ્યવસ્થિત નહીં થાય. આટલું થીક બેટર હોવું જોઈએ અને વ્યવસ્થિત પાથરી લેવાનું છે. એકદમ મોટા કે નાના જેવડી સાઇઝના તમને કરવા હોય એટલું બેટર આની અંદર જો મીડિયમ થિકનેસવાળું આજે dhokla છે એને આની ઉપર પાથરવાનું છે. ઉપરથી થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દીધું છે અને આને ઢાંકી ફાસ્ટ ફ્લેમ ઉપર 4-1 મિનિટ થશે, 4થી 5 મિનિટમાં સ્ટીમ થઈ જશે. અને આ ધ્યાન રાખવાનું કે પાણી છે એકદમ ઉપર સુધી ભરેલું ના હોવું જોઈએ. એ આપણું ચડે છે ત્યાં આપણે આ ચેક કરી લઈએ. આ dhokla આપણા સરસ બોઇલ થઈ ગયા છે. જો સરસ સ્ટીમ થઈ ગયા છે. અંદર ચાકુ ઇન્સર્ટ કરી અને ચેક કરી લીધું, નાઈફ એકદમ ક્લીન નીકળે છે. એટલે આને હવે કાઢી અને ઠંડા થવા દેશું. જો આપણે આને પણ ચેક કરી લઈએ. આ તો બિલકુલ વાર નથી લાગતી બનતા. એમાંય તમારા પાસે જો આવી કાણાવાળી 2 ડીશ હોય તો ઓલ્ટરનેટ એક ચડે ત્યાં બીજું આપણે તરત મૂકી દઈએ એટલે ફટાફટ તૈયાર થઈ જતા હોય છે. અને બાળકોને જો નાસ્તામાં આપવા હોય સ્કૂલે તો પણ આ બહુ સારા. જો હવે આ ફરીથી બીજી ડીશ પણ મેં એ રીતે મૂકી દીધી છે અને એને એ ચડે છે ત્યાં આપણે આને ઠંડા થઈ જવા દીધા છે. આને 10-1 મિનિટ ઠંડા થવા દીધા છે. અને આ સિલિકોન છે એટલે એકદમ આસાનીથી અનમોલ્ડ થઈ જશે. જો આ રીતે કરશું એટલે એની રીતે જ નીકળી જશે. અને આ રીતે થોડાક એટ્રેક્ટિવ કરી અને મેં બનાવ્યા છે કે તમારા પાસે બીજી કોઈ શેપની વાટકી કે હોય ને તો એમાં પણ બનાવી શકો, અથવા આવા નાના નાના કપ્સને વસાવી શકીએ ઘરમાં કે જેથી થોડું બાળકોને એટ્રેક્ટિવ કરીને આપીએ તો એ લોકો આસાનીથી ખાઈ લેશે. આ એકદમ પ્રોટીનથી ભરપૂર એવા આપણા dhokla છે. આ જે ડીશ છે એને પણ આ રીતે ચાકુ ખાલી ધાર પર જરાક ફેરવશું ને ત્યાં જો નીકળી જાય છે, આસાનીથી નીકળી જશે. તેલ વ્યવસ્થિત લગાવેલું છે એટલે આપણે. અને આ હું તમને બતાડું છું, એકદમ સોફ્ટ એવા જાળીદાર આ આપણા dhokla છે, chiba dhokla કહી શકો આને, તમે શું નામ આપી શકો એ કોમેન્ટ કરજો. આ બધા dhokla તૈયાર થઈ ગયા છે. અત્યારે આપણે આને એમને એમ ગ્રીન ચટણી સાથે જ સર્વ કરેલા છે. તમારે ચા સાથે કરવા હોય કે કેચઅપ સાથે કરવા હોય તો પણ કરી શકો છો, અને આને વઘાર કરવો હોય તો વઘાર પણ કરી શકો છો. ગરમ ગરમ અત્યારે આપણે એમને એમ જ સર્વ કરેલા છે.